જય છાત્ર ધર્મ એરપોર્ટ ઉપર બેઠો છો અમદાવાદમાં જયપુરથી આવ્યો છું અહિયાં બાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે મેં કીધું હતું સરકારના પ્રશાસનને મને અને મારા છત્રીઓને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી આત્મવિલોપન થઈ ગઈ છે એટલે મને મજબૂર ના કરો અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનું જે રસ્તો છે એ રસ્તો સાફ કરી ના અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી તો મિત્રો આપણે જે કહ્યું છે એ કરીશું અને આ નિર્ણાયક લડત છે આ લડતમાં આપણે સફળતા પણ આપી આપ સૌની ઉપસ્થિતિ જ આપણે સફળતા એટલે આપ સૌ ઉપસ્થિતિ આપીને સફળ બનાવો બે વાગે મળીએ કમલ બકરી